ઉકાઈ ડેમમાંથી પાણીની આવક વધતા 1.25 લાખ ક્યુસેક પાણી છોડાયું. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકાર. સુરત અને આસપાસના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસતા અને ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. પરિણામે ડેમમાંથી 1.25 લાખ ક્યુસેક પાણીનો ઇનફ્લો અને આઉટફ્લો સતત જાળવી રાખવામાં આવ્યો છે. આ પાણી છોડવાને કારણે તાપી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. તંત્ર પણ એલર્ટ થયું છે અને તાપી નદીના કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. આગામી 48 કલાક માટે સુરત સહિત સમગ્ર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કોઝવેની ભયજનક સપાટી 8.32 મીટર, 2.5 મીટરથી ઓવરફ્લો. પાણીના વધેલા સ્તરને કારણે રાંદેર અને કતારગામને જોડતો કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે, જ્યારે તે હાલમાં 8.32 મીટરની સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે. આ ભયજનક સપાટી કરતાં અંદાજે 2.5 મીટર વધારે છે. આ દૃશ્યો દર્શાવે છે કે તાપી નદી કેટલી વિકરાળ બની ગઈ છે અને તેના પ્રવાહની ગતિ કેટલી પ્રચંડ છે. સુરતમાં પડેલા ધોધમાર વરસાદને કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કતારગામ, ડભોલી, વેડ રોડ અને સિંગણપુર જેવા વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સ્થાનિક દુકાનદારો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. તંત્ર દ્વારા લોકોને નદીથી દૂર રહેવા સૂચના આપવામાં આવી છે. આ પરિસ્થિતિમાં કોઈ પણ વ્યક્તિએ નદીના પાણીમાં ઉતરવાની કે નદી કિનારે જવાની ભૂલ કરવી જોઈએ નહીં.